આપો.
આ રાજસ્થાનનો બકરો છે ને શિરોહી નસલનો છે અને આની કિંમત છે પચાસ હજાર રૂપિયા. તોતાપુરી છે, એ પણ ત્રણ વર્ષ ઉપરનો છે.
હા, આ તોતાપુરી એમ ને?
આ તોતાપુરી રાજસ્થાની.
જો મિત્રો, આ જે તોતાપુરી છે રાજસ્થાન. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે આવી ગયા છે ભાવનગરની એક એવી જગ્યાએ કે આજે અમે તમને જે પુષ્કળ પ્રમાણમાં જે છે ગોટ એટલે કે બકરા બતાવવાના છીએ. તો ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને જે ગોટ્સ લવર છે, જે બકરા લવર્સ છે અને એને ખૂબ અગત્યની માહિતી છે, જે લેવા માંગે છે એની માટે અગત્યની છે, જે જાણવા માટે છે એની માટે પણ અગત્યની છે. તો ખાસ કરીને સ્કીપ કર્યા વગર વિડીયો જોજો અને જે લોકો શોખીનો છે એને આ વિડીયો મોકલી દેજો અને ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોયું કે બકરા એટલે કે ગોટ્સ, ઘણા લોકો હવે આવનાર સમય છે એ પણ ઘણા તહેવારોના છે અને ખાસ કરીને જે બકરા ખરીદદારો હોય છે એ બકરા ખરીદતા હોય છે અને જેને કહેવાય કે જેના શોખીન છે, શોખ મોટો વસ્તુ છે. તો ખાસ કરીને આજે અમે ભાવનગરથી વીસ થી પચીસ કિલોમીટર દૂર અમે આવી ગયા છીએ અને ખાસ કરીને જેને કહેવાય કે બકરા ગોટ્સ જે એક તાકાતવર પ્રાણી છે, બરાબર છે. તો આજે અમે તમને એ અલગ અલગ પ્રકારના બકરાઓ બતાવશું, તેમની કિંમત શું છે, કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈને કેટલા રૂપિયા સુધીની હોય છે, એનું પાલન પોષણ કઈ રીતે થતું હોય છે, ત્યારે એ કેટલા મહિના થાય ત્યારે એ મોટા થતા હોય છે. તો ખાસ આજે અમે તમને ભાવનગરના એક જિલ્લાના એક ગામડામાં લઈ આવ્યા છીએ કે જ્યાં તમને પુષ્કળ પ્રમાણમાં એક વ્યક્તિ પાસે બકરા છે પચાસ થી સાઠ. કેમ કે અમે ઘણી જગ્યાએ ગોત્યું તો એટલા પ્રમાણમાં કોઈ પણ જગ્યાએ અમને મળ્યા નથી. તો ખાસ આજે અમે આવી ગયા છીએ અને જે તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, જે તમારી સામે જે દ્રશ્યો છે એ તમે જોવો છો કે આ બધા જે બકરાઓ છે એ અહીંયા આગળ હોય છે ને એના માલિક સાથે આપણે હમણાં થોડીક વારમાં વાત કરીશું. જુઓ આ કઈ નસલના છે, આમ તો કહેવાય છે રાજસ્થાની, પણ અલગ અલગ પ્રકારના જે છે એ અહીંયા તમને જોવા મળશે. અને આ લોકો ખૂબ જ મહેનત કરીને આ બકરાઓ છે એ પાળતા હોય છે, આવી રીતે ઘાસચારો છે એ બધું દેતા હોય છે. જુઓ તમે જોવો છો કે આ જે બકરો છે એ ઘણો બધો મોટો છે, જુઓ. અને સામે જે તમને દેખાય છે એ પણ આપણે હમણાં વાત કરીશું કે કયો બકરો કેટલા રૂપિયાનો આમ અંદાજે આવે છે, પછી આ લોકો કેટલા સમય જેને કહેવાય કે આની પાછળ મહેનત કરતા હોય છે ત્યારે આ બકરા છે એ નાનું બચ્ચું થી લઈને એટલા મોટા થતા હોય છે. આ બધા જોવો જો બકરા જ છે તમામ, બરાબર, જે તમે જોઈ રહ્યા છો. અને ભાવનગર જિલ્લામાં જે આજુબાજુમાં એટલા બધા બકરા ગોતવા મુશ્કેલ છે. અહીંયા અમને અહીંયા કેટલા પચાસ છે, ત્રીસ, ચાલીસ, ચાલીસ જેટલા બકરા છે એક જ જગ્યાએ જે તમે જોવો છો, બરાબર છે. અને આપણે એમને અગાઉ વાત કરીશું એમની સાથે. જો આ બધા અત્યારે તો એમને ખાવાનો ટાઈમ છે, આખો દી છૂટા જ હોય કે છૂટા જ હોય. અને આમાંથી ઘણા એવા છે મોટા મોટા બકરા જે અમે તમને બતાવીશું. અને જે રસિકો હોય જેને બકરા કદાચ લેવા હોય, ખરીદવા હોય, તો કદાચ આ લોકોને સેલે કરવાના હોય, વેચવાના હોય, તો આ લોકોને વેચવાના હોય છે. તો અમે તમને એવું હશે તો નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું. જો આ રીતે બકરો છે, તમે જો જોઈ રહ્યા છો, બરાબર? આ એકથી એક જે છે અને અત્યારે જે છે એને ચરાવવા માટે કાઢેલા છે. જુઓ, ખાસ કરીને ઘણા બધા બાર હોય છે, ગોટ ફાર્મ હોય છે, ત્યાં આગળ તો પાંચસો પાંચસો હજાર હજાર હોય છે, પણ ખાસ કરીને આપણે અહીંયા ભાવનગર જિલ્લામાં આવા પ્રકારના કોઈ ગોટ ફાર્મ છે નહીં. તો ખાસ કરીને આજે જે અમુક આપણા જે આજુબાજુના ગામમાં દેવી પૂજક ભાઈઓ હોય છે, એ આ લોકો બકરાઓ જે છે પાળતા હોય છે અને ઉછેર કરતા હોય છે. તો ખાસ કરીને આજે જે આ વિડીયો બનાવવાનો મકસદ જ એ હતો કે તમને જે આ જે છે તમામ પ્રકારના જે ગોટ્સ એટલે કે બકરાઓ એ તમને બતાવીએ અને એ કેટલી કેટલી કિંમતના હોય છે એની પણ અમે તમને વિગત આપીશું. ખાસ કરીને તમે જે બકરા જોયા, આજે આપણે તેમના જે માલિક છે તેમની સાથે પણ આપણે વાત કરીશું અને કેટલા રૂપિયાનો કઈ રીતના જે આ બકરા છે એની તે પણ આપણે માહિતી લેશું. જો આ ભાઈ છે, શું નામ છે તમારું?
મેપાભાઈ.
મેપાભાઈ, આ તમારા હાથમાં બકરો છે, આ તાકાતવર શું છે, શું કિંમત ને ક્યાંનો બકરો છે, જરા માહિતી આપો.
આ રાજસ્થાનનો બકરો છે ને સિરોહી નસલનો છે અને આની કિંમત છે પચાસ હજાર રૂપિયા અને અંદાજે પિસ્તાલીસ કિલો પચાસ કિલોનો થાય, પચાસ કિલો વજન થાય એનું.
પચાસ કિલો આનો વજન હશે. આ બકરાની આપણે વાત કરીએ તો આમ આ બકરો જે છે એ કેટલા સમયમાં મોટો થયો હશે ને તમે આમ આની માવજત કરી હશે?
આ ઓછામાં ઓછો પચીસ મહિના કે સત્યાવીસ મહિનાનો બકરો હશે, બરોબર.
હમ
આની આપણે જો માવજૂતમાં તો જે કાંઈ ચારો ઘઉં ભૂસું છે, કોઈ પાપડી છે શીંગની, આપણે એની માવજત કરીએ ને તો આ ચારો થાય બકરો.
હમ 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 બીજો હવે કયો છે બકરો?
બીજો આપણી પાસે તોતાપુરી છે, એ પણ ત્રણ વર્ષ ઉપરનો છે.
હા, આ તોતાપુરી એમ ને?
આ તોતાપુરી રાજસ્થાની,
જો મિત્રો, આ જે તોતાપુરી છે રાજસ્થાનનો છે.
રાજસ્થાનનો છે.
વજનની વાત કરીએ તો
આનો વજન આનો વજન પણ પિસ્તાલીસ કિલો બાર છે, બરોબર.
હમ હમ
અને આની કિંમત પણ પચાસ હજાર રૂપિયા છે.
આની પણ પચાસ હજાર કિંમત છે એમ ને? જો મિત્રો, આ તમે જે બકરો છે એ જોઈ રહ્યો છો, તોતાપુરી રાજસ્થાની, રાજસ્થાની તોતાપુરી આ બકરો છે આખો, અને જેને કહેવાય છે એની કિંમત આ ભાઈ અંદાજે પચાસ હજાર રૂપિયા જેવું કે છે.
હમ તોતાપુરી રાજસ્થાની. હા,
અને વજન કેટલો?
વજન પિસ્તાલીસ
પિસ્તાલીસ કિલોનો હશે.
આરામ.
આ પિસ્તાલીસ કિલોનો બીજ.
આપણી પાસે બધા ટોટલ બકરા ચાલીસ છે, એમાં પચીસ હજાર થી ચાલુ થાય છે, બરોબર.
હા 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 હા
પચીસ હજાર થી ચાલુ થાય તે પચાસ હજાર સુધીના બકરા છે.
બીજો હવે કયો છે? ઈ ઈ કયો છે? ઈ જોરદાર છે.
બીજો છે આ શિરોહિત છે, બરોબર, પણ આખલો છે.
હા હા
બરોબર, એટલે ખસી નહીં એમ, ખસી નહીં.
એટલે આખલો એટલે ખસી નહીં.
આ પણ ત્રણ વર્ષનો છે.
આ આ ક્યાં, આ કઈ નસલનો ને ક્યાંનો છે આમ?
આ સિરોહી નસલનો જ છે.
અને આ ઘણા બધા આમ દાંત બાત જોતા હોય છે, એ શું હોય છે આમ? આમ
ઈ એનો સમય બે વર્ષ પૂરો થાય ને એટલે એ દાંત પાડે, એટલે એને દાંતેલ કહેવાય.
હા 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 હા
અને બે વર્ષ પહેલા દાંત ન પાડી આંકે આ વસ્તુ.
બરાબર બરાબર.
અને જે આપણે દેશી આવે છે એ તમારે બાર મહિને પાડી દે.
હમ ઈ બાર મહિને પાડી દે. અને આનો વજન શું છે ભાઈ મેપાભાઈ?
ના, બાર મહિને. આનો વજન એ તે ઈ ચાલીસ કિલો પૂરો હશે, ચાલીસ કિલો અડવાડે કરો.
અને આની કિંમત એ તે કઈ નહીં, કોમ્બોમાં દોઢ લાખમાં આપી દેવાના છે ને.
આની કિંમત એ પચાસ હજાર રૂપિયા. હા, પછી ઘરાક આવે તો આપણે આગળ પાછળ કઈક વાત કરશું અને ભેગું કરી દેવું, બરોબર? જે કઈ ગ્રાહક ને એમ થાય કે આપણે લેવું.
બીજું શું છે, બીજા કઈ રીતના છે પતિરામાં કઈ રીતનું છે?
પતિરામાં તો
જો મિત્રો આ જે હતા ને મેપાભાઈ છે આપણી યારે.
બેહેરા છે બધા. હા, સિરોહી નસલના બધા બકરા છે.
અને આવા હા હા
આ બકરા આપણી પાસે ત્રીસ છે. એટલા કેટલા?
હમ ત્રીસ બકરા,
જો આ નસલ, આ ત્રીસ બકરા છે. આ પણ બધા બબે વર્ષના છે. કેટલા?
આ બે વર્ષનો છે બકરો, બરાબર.
આ બે વર્ષનો પૂરો.
અને આ કે આ શિરોહિત છે.
આ સિરોહી છે.
અને વજનની વાત કરીએ તો મેપાભાઈ આમાં
વજનની વાત વજનની વાત કરીએ ને તો ત્રીસ કિલો બાર.
ત્રીસ કિલો બાર એમ.
ના, ત્રીસ કિલો.
અને આની કિંમતની આમ અંદાજે વાત કરીએ તો
અને અંદાજે કિંમત એની પચીસ હજાર રૂપિયા બોલીએ છીએ, પણ ગ્રાહક સામું આવે એટલે થઈ જાય છે.
બરાબર. અને આ બીજા બધા જે બકરા બધા બતાય છે મેપાભાઈ, આ બધા તમારા જ છે.
હા, આ બધા મારા છે.
આ અંદાજે કેટલા બકરા હશે બધા?
આ બધા થઈને ચોત્રીસ બકરા છે.
ચોત્રીસ બકરા છે એમ ને?
હા, ચોત્રીસ બકરા છે.
અને આ ચોત્રીસે ચોત્રીસ નો
એમાં ત્રણ અલગ છે, જે મેં તમને પેલા બતાવ્યો ને, હા, એ ત્રણ અલગ.
હા હા પચાસ પચાસ હજાર ની કિંમત ના ને પચાસ પચાસ કિલો પિસ્તાલીસ કિલો જેવું છે.
હા, વજન એ
અને આ બધા આપણે સેલ જ કરવાના છે.
હા, સેલ જ કરવાના છે બધા.
તો મિત્રો જો આ જે છે મેપાભાઈ છે અને આપણા દેવી પૂજક છે, અને ખાસ કરી વાવડી જેને કહેવાય કે ત્યાં આગળ એનો નેહડો છે ને ત્યાં આગળ આ રીતના જે કઈ બકરા હોય છે એનું ઈ સેલિંગ કરતા હોય છે.
વાવડી
અને આખું વર્ષ પાળે, આખું વર્ષ પાળ્યું.
બે વર્ષથી પાળું છું.
આ બે વર્ષથી તમે પાળો છો, તો બે વર્ષથી પાળે છે.
હા, બે વર્ષ.
અને ખાસ કરીને વાત કરીએ તો એમની પાસે આ રાજસ્થાની છે, પછી અહીંના આપણા દેશી પતિરા,
હા, દેશી પતિરા મળી રહેશે તમારે.
એની શું કિંમત હોય છે અંદાજે આમ?
એની તમારે પચીસ હજાર ની ગણતરી રાખવાની, પછી આગળ પાછળ થઈ જાય, બરોબર?
એની તે વચ્ચે જો આમ જોવા ઓલા બેને.
તમારે જોવા હોય ને તો તમને દેશી બતાવી દઈશું, બરોબર?
હા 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 હા.
દેશી બકરા છે આપણી પાસે, ઈ તમને બતાવી દઈશું.
તો હવે ખાસ કરીને લોકોને જો આ બકરા જે છે ઈ લેવા માટે આપણે કઈ રીતનું હોય છે?
લેવા માટે સરતાનપર વાવડી, બુધેલની બાજુમાં, ભાવનગર થી વીસ કિલોમીટર થાય છે.
હા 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 હા
સરતાનપરની બાજુમાં વાવડી, રાજગોરની વાવડી કહેવાય. ટોલ નાકો છે, ત્યાં તમે આવો ને એટલે તમે ગામમાં ભેગા થઈ જાવ વાવડીમાં.
હમ. તો મિત્રો આ હતા મેપાભાઈ, અને ખાસ આપણને જે એમની પાસે જે બકરા છે એની આપણને માહિતી આપી, અને અમે ડિસ્ક્રિપ્શનમાં એનો મોબાઈલ નંબર નાખી દેશું, એમની હારે અમે વાત કરીને એડ્રેસ એનું નાખી દેશું.
હા,
જો તમે બકરાના શોખીન છો, લેવા છે, તો ખાસ કરીને અહીંયા આવી શકો છો, એમની સાથે કિંમત નક્કી કરી શકો છો અને અહીંથી તમે તમારે ત્યાં લઈ જઈ શકશો.
તો હા,
ખાસ કરીને જો આવા તમારે વિડીયો જોવા હોય તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાઈ જજો, કેમ કે દરરોજ અમે ડેઈલી આવા અલગ અલગ પ્રકારના દરેક પ્રકારના વિડીયો છે એ તમારા સુધી અમે પહોંચાડીએ છીએ.
લઈ જઈએ.
મહેનત કરીને આજે અમે ખાસ વીસ થી પચીસ કિલોમીટર અમે દૂર આવી ગયા હતા, ખાસ આ જેને કહેવાય કે ગોટ એટલે કે બકરાના જે ચાહકો છે, જેના શોખીનો છે, જે લેવાના એની માટે. તો ખાસ કરીને શેર કરવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને લાઈક કરી દેજો. મિત્રો, જો અગાઉ તમે ઘણા બધા બકરા જોયા, આજે અહીંયા બીજો પણ એક અલગ પ્રકારનો બકરો છે જે તમે જોઈ શકો છો કે આ કદાચ એના માલિક તો છે નહીં, એનો અમારા ઉપર ફોન આવ્યો છે, બરાબર છે. અને બકરાની કિંમત તો એ ઘણી બધી કરે છે, પણ સિત્તેર એસી હજાર સાઠ હજાર જેવું કહે છે. પણ આ બકરો જો તમને ખબર હોય કે કઈ નસ્લનો છે, કઈ રીતનો છે, કયો કહેવાય રાજસ્થાની છે કે જો આના કાન જુઓ તમે, એકદમ મોટા મોટા જબરજસ્ત એના કાન છે. અને ખાસ કરીને આ બકરો પણ સેલ કરવાનો છે. તમે જોઈ રહ્યા છો બાજુમાં ભેંસ ઊભી છે, બરાબર છે, પાડી ઊભી છે અને આ બકરો ઊભો છે, બે એક હરખા જ લાગે છે તમે જોવો એટલે એકદમ મસ્ત છે આ બકરો. જે તમે જોઈ રહ્યા છો કે આ બકરો છે એ પણ સેલ કરવાનો છે. અને અહીંયા જે ભાવનગર થી થોડેક દૂર જે છે ત્યાં અમે આવી પહોંચ્યા હતા. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ન ચૂકતા.